ચકાભાઈ ખેતી કરી તેના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. સમય જતાં ચકાભાઈની જમીન હવે બિનઉપજાઉ થાય છે, જેના કારણે ચકાભાઈ ગમે તે વાવે કંઈ ઉગતું નથી. હવે શું કરવું એવો વિચાર ચકાભાઈ કરતા હોય છે.
અરે ભગવાન, શું કરું હવે? આ બિન ઉપજાઉ જમીનમાં કંઈ થતું નથી અને ખેતી કરવા માટે મારી પાસે બીજી કોઈ જમીન પણ નથી. હવે મારે કોઈ બીજો જ ધંધો ગોતવો પડશે.
ઘરમાં રાશન પૂરું થઈ ગયું છે. આવતીકાલે ઘેર આવો એટલે લેતા આવજો.
ચકલી, તું તો જાણે જ છે, ખેતીમાંથી કંઈ આવક થતી નથી, જેના લીધે મારી પાસે હવે પૈસા પણ રહ્યા નથી, તો હું રાશન શેનું લાવું?
હા, હું જાણું છું, પણ શું કરું? આપણે તો ભૂખા રહી શકીશું, પણ આપણે આપણા દીકરાને ભૂખો કેવી રીતે રાખીશું?
જો દીકરા, તું મન લગાવીને ભણજે, ભણી ગણીને મોટો માણસ બનજે. દીકરા, તું તો જુએ જ છે કે તારા પિતાની હાલત કેવી છે, પણ દીકરા તું ભણજે, તારે જે પણ જરૂર પડે એ તું મને કહેજે, હું ગમે તેમ કરીને લાવી આપીશ.
હા પિતાજી, હું ખૂબ મન લગાવીને ભણીશ અને મોટો માણસ બનીશ. પછી તમારે આ ખેતીનું કામ નહીં કરવું પડે.
હા દીકરા, મેં તો મારી જિંદગી આમને આમ કાઢી, પણ તું ભણી ગણીને મોટો બનજે.
અરે તમે એક કામ કરો ને, શેઠજી પાસે જાઓ, તેમને વાત કરો, તેમની એકાદ જમીન તો આપણને વાવવા માટે જરૂર આપશે.
હા ચકલી, શેઠજી ખૂબ દયાળુ છે, હું તેમને વાત કરું છું.
મુન્નો ખૂબ મન લગાવીને ભણતો હોય છે. ચકાભાઈ શેઠજીની પાસે જાય છે.
અરે શેઠજી, હું એક કામથી તમારી પાસે આવ્યો હતો.
અરે હા હા ચકાભાઈ, બોલો, શું કામથી આવ્યા હતા?
શેઠજી, તમે તો જાણો જ છો કે મારા ખેતરમાં હવે કોઈ પાક ઉગતો નથી, મારું ખેતર બિન ઉપજાઉ થઈ ગયું છે, તો તમારી એકાદ જમીન મને વાવવા માટે આપો તો મારા પરિવારનું ગુજરાન ચાલ્યું જાય.
અરે હા હા ચકાભાઈ, તમને મારું એક ખેતર વાવવા માટે આપું છું. ગામથી જે દૂરનું ખેતર છે એ તને વાવવા માટે હું આપું છું. આમે હવે મારાથી આટલું બધું કામ નથી થતું, તો એ ખેતરને તું વાવજે.
ઠીક છે શેઠજી, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ચકલી, શેઠજીએ ગામથી છેવાડાનું ખેતર છે એ આપણને વાવવા માટે આપ્યું છે. હું કાલે સવારે ત્યાં જઈશ. ખેતર ખૂબ દૂર છે એટલે મને આવવામાં મોડું થશે, તું ચિંતા ન કરતી.
હા, કઈ વાંધો નહીં.
બીજા દિવસે ચકાભાઈ શેઠજીના ખેતરમાં જાય છે.
અરે વાહ, જમીન તો ખૂબ સારી છે, પણ આમાં મારે ખૂબ મહેનત કરવી પડશે.
ચકાભાઈ આવું વિચારતા જ હોય છે કે પાછળથી આવીને એક સાપ તેમને કરડી જાય છે અને ચકાભાઈ બેભાન થઈને જમીન પર પડી જાય છે. સાંજ પડવા આવે છે પણ ચકાભાઈ હજુ સુધી ઘેર આવ્યા હોતા નથી. ચકલીબેન ચકાભાઈની રાહ જોઈને બેઠા હોય છે.
અરે મામા, આ પિતાજી હજુ કેમ ઘેર નથી આવ્યા?
દીકરા, તારા પિતાજીએ શેઠનું ખેતર રાખ્યું છે, જે ખેતર ગામથી ઘણું દૂર છે, એટલા માટે હજુ નથી આવ્યા. પણ આટલી વારમાં તો આવી જવા પડે, પણ શું ખબર હજુ નથી આવ્યા.
રાત પડી જાય છે. ચકલીબેન અને તેનો દીકરો ચકાભાઈની રાહ જોઈને બેઠા હોય છે.
અરે શું ખબર આ હજુ કેમ ન આવ્યા? મને તો ખૂબ ચિંતા થઈ રહી છે, પણ કરવું તો હવે શું કરવું?
આખી રાત વીતી જાય છે છતાં પણ ચકાભાઈ ઘેર આવતા નથી. સવાર સવારમાં ચકલીબેન શેઠજીના ઘેર જાય છે.
અરે બેટા ચકલી, સવાર સવારમાં તું કેમ આવી? કંઈ કામ પડ્યું?
અરે હા શેઠજી, મુન્નાના પિતાજી કાલ સવારના તમે જે ખેતર આપ્યું છે ત્યાં ગયા છે, હજુ સુધી ઘેર આવ્યા નથી. મને તો ખૂબ ચિંતા થઈ રહી છે.
અરે બેટા, તું ચિંતા ના કર, હું હમણાં જ મારા માણસને ચકાભાઈની ખબર કાઢવા મોકલું છું.
શેઠજી કાગડાભાઈને ત્યાં મૂકે છે. કાગડાભાઈ ત્યાં જઈને જુએ છે તો ચકાભાઈ બેભાન થઈને પડેલા હોય છે.
અરે અરે, આ ચકાભાઈના શરીરનો રંગ આટલો બદલાઈ કેમ ગયેલો છે? લાગે છે કોઈ ઝેરી સાપ કરડ્યો છે. બેટા ચકલી, તું ચિંતા ના કર, મારો માણસ ગયો છે, હમણાં જ ચકાભાઈને લઈને પાછો આવશે.
એટલામાં કાગડાભાઈ ચકાભાઈને લઈને આવે છે.
અરે અરે અરે, શું થયું છે તમને? અરે આંખો ખોલો.
અરે પણ આ ચકાભાઈને શું થયું છે?
અરે શેઠજી, ચકાભાઈને કોઈક ઝેરી સાપ કરડી ગયો હોય એવું મને લાગે છે.
હા, તો તું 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 જલ્દી જા, ડૉક્ટરને બોલાવીને આવ.
હા શેઠજી, હું હમણાં જ જાઉં છું. થોડા જ સમયમાં ડૉક્ટર ત્યાં આવે છે, તપાસ કરે છે અને કહે છે, શેઠજી, સાપનું ઝેર મગજ સુધી ચડી ગયું છે, એટલા માટે ચકાભાઈ કોમામાં ચાલ્યા ગયા છે.
કોમામાં? પણ અમને ભાન ક્યારે આવશે?
શેઠજી, ભાન ક્યારે આવે એ હું કંઈ કહી ન શકું. 10 દિવસમાં પણ ભાન આવી જાય, એક મહિનો પણ લાગે, એક વર્ષ પણ લાગે અને 10 વર્ષ પણ લાગે. લો, હું તમને દવા આપું છું, એનાથી ઝેર તો ઓછું થઈ જશે, પણ ભાનમાં ક્યારે આવશે એ કંઈ કહી ન શકાય. દવા આપીને ડૉક્ટર ત્યાંથી ચાલ્યા જાય છે.
બેટા ચકલી, તું ચિંતા ના કરતી, ચક્કાભાઈનું ધ્યાન રાખજે અને મારી જરૂર પડે તો મને યાદ કરજે, હું તારી મદદ કરવા આવી જઈશ. ઠીક છે, ત્યારે હું જાઉં છું.
ઠીક છે શેઠજી.
ચકલી બેનને ચિંતા થઈ રહી હોય છે કે ચકાભાઈ ક્યારે ભાનમાં આવશે.
મુન્નાના પિતાજી, આંખો ખોલો. તમે આમ ક્યાં સુધી રહેશો? તમારા વગર અમને ફાવતું નથી. હવે જલ્દી સાજા થઈ જાઓ, જલ્દી ઊભા થઈ જાઓ. હવે ઘરની બધી જિમ્મેદારી હું ઉઠાવીશ. મુન્નાના પિતાજી, તમે ચિંતા ના કરો. હવે શેઠજી પાસે જઈને હું ખેતર માંગુ છું અને ખેતી કરી હું આપણા પરિવારનું ગુજરાન ચલાવીશ.
અરે ના ના માં, તારા એકલાથી આ બધું કામ નહીં થાય, હું પણ તારી સાથે કામ કરીશ.
અરે ના બેટા મુન્ના, તારા પિતા તને શું કહેતા હતા યાદ છે ને? કે તારે ભણી ગણીને મોટો માણસ થવાનું છે, તો તું ભણવામાં ધ્યાન દે. આ બધું કામ હું એકલી કરી લઈશ.
ચકલી બેન શેઠજીની પાસે જાય છે.
અરે બેટા ચકલી, ચક્કાભાઈને કેમ છે હવે?
એ તો હજુ એમના એમ જ છે, પણ શેઠજી, મારે તમારું ખેતર વાવવા માટે જોઈએ છે.
હા હા, કંઈ વાંધો નહીં, હું તને ખેતર વાવવા માટે આપું છું, પણ પેલું દૂર હતું એ નહીં, તારા ઘરની નજીક છે એ ખેતર હું તને વાવવા માટે આપું છું, જેથી કરીને તું ચક્કાભાઈનું ધ્યાન પણ રાખી શકે અને ખેતરનું કામ પણ કરી શકે.
જી શેઠજી, તમારો ખૂબ ખૂબ આભાર, હું જાઉં છું.
પછી ચકલીબેન એ ખેતરમાં ખેતી કરવા લાગે છે. થોડા જ સમયમાં ચકલીબેનનો પાક ઉગીને સારો એવો થઈ જાય છે. આ બાજુ મુન્નો પણ ભણવામાં ખૂબ મહેનત કરી રહ્યો હોય છે અને ચકલીબેન ખેતીનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હોય છે. આમ ને આમ કરતાં ઘણા વર્ષો વીતી જાય છે. ચકાભાઈ ભાનમાં આવે છે.
અરે અરે અરે, મુન્નાના પિતા, તમે ભાનમાં આવી ગયા?
હા ચકલી, મારા લીધે તારે ઘણું દુઃખ ભોગવવું પડ્યું છે.
અરે નાના મુન્નાના પિતાજી, તમે આવું ના બોલો, મને કોઈ તકલીફ નથી પડી.
ના ના, આટલો સમય હું કોમામાં રહ્યો અને તે ખેતી કરી ગુજરાન ચલાવ્યું.
અરે ના ના, તમે ભાનમાં આવી ગયા એ જ મારા માટે મોટી વાત છે.
હવે મુન્નો પણ મોટો માણસ બનીને ઘેર આવે છે.
અરે પિતાજી, તમે સાજા થઈ ગયા? જુઓ પિતાજી, હું આજે મોટો માણસ બની ગયો. તમારું સપનું મેં આજે પૂરું કર્યું છે. હા દીકરા, આ સપનું મારું હતું, પણ એ તારી માના લીધે જ પૂરું થયું છે.
પછી બધાય સાથે મળીને રાજી ખુશીથી રહેવા લાગે છે.